શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આજમાં તો આપણે જો વાડીમાં હાલવા માંડ્યા છીએ અત્યારના પોરમાં સરસ મજાના, અને બહુ સરસ એટલે બહુ સરસ વાતાવરણ થઈ ગયું છે અત્યારમાં. હવે વરસાદ આવે કે ન આવે કંઈ ખબર નહીં, પણ વાતાવરણ એકદમ શાંત, તરખલું નથી હલતું. અને અત્યારમાં આ રીતનું કાંઈક વાતાવરણ છે. અને આ છે આપણા માતાજીના મઠ, આપણા કુળદેવી માના. આપણા આપણા ઘરેથી થોડાક જ ફૂટ આઘા થાય છે. અને આવી રીતનું વાતાવરણ થઈ ગયું છે અત્યારના પોરમાં. દી પણ સડી ગયો છે અને આપણે ધુવાડો કરી નાખ્યો છે થોડોક. અને હવે મળીએ આપણે વાડીમાં જઈને. એટલે અત્યારના પોરમાં આપણે આવી ગયા છીએ વાડીમાં. વાડીમાં જવો સોળાને ફર્સ્ટ ક્લાસ ફૂલડા આવ્યા છે મસ્ત મજાના, સરસ મજાના. જુઓ, બહુ જ સરસ ફૂલડા આવ્યા છે. અને આ સોળા આપણે રેવા દીધા છે અને શાકે આમાંથી બનાવીને ઉતારી છે મસ્તીનું. જવું કેવી રીતનો ફાલ આવ્યો છે મસ્તીનો. અને વાડીમાં જઈને આપણે શું કામ કરીએ એ બતાવશું. ભીંડો પણ સરસ મજાનો છે, કૂણો માખણ જવો મસ્તીનો એવું છે કાક. અને અત્યારમાં સીન તો આ ક્લાસ આવે છે. અને નહીંતર તે થોડોક વરસાદ થાય એટલે મોલ બધો સરસ જ થઈ જાય. વાડીમાં જઈને બતાવું હું કામ કરીએ. તન્વીષાબેન તો બેસી ગયા છે તગારું લઈને. શું કામ આવ્યા?
આ બધું વીણવા દુખે.
હા, પછી શું કરવું આમાં?
પછી એમાં રીંગણી કરવાની છે.
રીંગણી સોપાન છે.
હા.
હાલો, ત્યારે આપણે વાડીમાં છે ને અત્યારમાં આ બધા કાહા વીણવાના છે, આવા ટકરા કરેલા છે ને ક્યાંક વીણવાના છે, એ મંડી વીણવા અત્યારના પોરમાં. અને દી પણ ઉગી ગયો છે, એટલે પોગી ગયો છે દી કા. આવી રીતનું લોકેશન આવે છે અત્યારના પોરમાં વાડીનું. અને ચાલો આપણે હવે કામ કરવા માંડીએ ઘડીક ફટાફટ. માં જો અત્યારમાં શું કરે છે? માં બેસી ગયા છે અત્યારમાં વાસણ. આપણે જો એટલા ટકરા છે ને હળગાવી દીધા છે, શુભમભાઈ ભેગા કરેલા હતા. અને આ બધું છે ને વીણી નાખી, પછી આપણે સાફ પાડવાના છે. આ બધા મોટા મોટા કચરા છે ને વીણી નાખીએ, પછી આપણે સાફ પાડવાના છે ને પછી સોંપશું. આગળ વીડિયો બના રહેજો. તો આવી રીતનું જેકવી દીધું છે મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. અને જેકવી દઈએ પછી આપણે હજી તો ઓલી બાજુ વીણવાના બાકી છે, થોડાક વીણી નાખાય એટલું જેકવી દઈએ. પાડી.
બધો ડૂસો વીણી લીધો છે, આખા ઓલામાં હળગાવી દીધો છે. અને હવે જો આપણે થોડીક દેવાંશી બેન હાટું ને કૃષ્ણાબેન હાટું જો એટલું ઘાસે વાટી લીધું છે બુલેટ ખડ. અને આપણે બતાવતા હોય બુલેટ ખડ, પણ કોકને એમ થાય વાટતા હશે કે એમ વાટતા હોય આ બેન, એટલે આપણે વાટીએ પણ છે હો. કેવું મસ્તીનું છે. હાલો ત્યારે હવે ઘરે જઈએ ને ઘરે જઈને લાટ બધું કામ છે. એટલે આપણે ક્યારના આવ્યા છે ઘરે અને વાગી ગયા છે અગિયાર અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે જો કાંક આવી રીતના બધું સાર છે ને એને આવી રીતની બાંધી દીધી છે અને એનું બનાવવાનું છે ટાટું. આ ઘડીએ અહીંયા બનાવેલું છે એવું બનાવવાનું છે. જુઓ આવી રીતનું જોઈ છે કેવું બને એમ હમણાં બતાવીએ. ચાલો આપણે છે ને હું કહેતી હતી કે ટાટું બનાવતા હતા અને પાણી પીવા આવ્યા ને તો હું કહું ટાટું બનાવ્યું ને કઢી બનાવી બતાવી દઉં.
ઈ તમને હા હા
કા ઉત્સવ કેવી બનાવી? હાલ તો ઉત્સવ તું બતાવી તો.
હાલો તમને મિત્રો બતાવી દઉં.
ચાલો ફેમિલી જો આપણે
તો અહીંયા આપણે ટાટું છેડવાનું ઓલા પણ છેડી દીધું.
ઓલો ઓલો કુસ કચરો છે એ લઈ લે ત્યાંથી. ઓલા આ આ કઢીને માથે છે જરો તે. ચાલો આવી રીતની બનાવી છે મસ્ત મજાની કઢી.
તો એક કડી ઓલા પણ પણ છે
કાતન ઉત્સવ એ બનાવીને મેકી દીધી છે, એ તો તમને હમણાં બતાવી.
અને અહીંયા બનાવી અમે. જો અહીંયા બનાવી મસ્ત મજાની
અને હા જો આવી રીતની બનાવી છે સરસ મજાની. જો હમ એને છે ને આપણે આ બાજુ ખુલ્લું છે ને દેવાંશી પાસે ત્યાં મેકવાની છે.
આટલી લાંબી બોલતા.
અને આ લીરા છે એ આપણે કામમાં આવી ગયા કઢી બનાવવામાં. કા આવી કઢીયું બનાવી બનાવીને ટાટા બનાવી નાખવા બે બાજુ, એટલે ત્યાંથી છે ને વરસાદ આવે જ નહીં, મસ્ત મજાનું ફાર્મ થઈ જાય.
હા હા
કૃષ્ણાબેનનું દેવાંશીબેનનું. કૃષ્ણા જવો અમારે કૃષ્ણાબેને ત્યાં ટાટું ફાડી નાખ્યું છે. ચાલો ફેમિલી આપણે છે ને બપોર સુધી તો વાડીમાં કામ કરતા હતા, પછી અહીંયા હારો કરતા હતા માંડવો, એ હારો થઈ ગયો, અડધો હારો કર્યો ને અડધો બેને હારો કર્યો. પછી વૈયા ગયા ખરીદી કરવા, આપણે વૈયા ગયા તળાજા. અને જો મારે હાટું કંપાસ લાવજો, કટકા કરતી જજો. કંપાસ આવ્યો કાંઈક કંપાસ લાવ્યા છે કેલ્ક્યુલેટર વાળો
કેમ થયો?
અને રેડી ને.
હા
પછી જો આપણે આ એક દફતર લાવ્યા છે મસ્ત મજાનું કંપનીનું લાવ્યા છે.
તનિષાબેન હાટું
કયું કંપનીનું છે એ કહેજો તમે કોમેન્ટમાં.
ત્રણ વર્ષની ગેરંટી છે આમાં.
અને આ આ દફતર સારું આવે કે નહીં જેણે વાપર્યું હોય એ કહેજો. ચોપડા બાંધા ને બાંધા આવી ગયા છે. આ દસમા વાળા હાટું, પછી પેનું આ ભાઈ હાટું લાવ્યા છે.
વાંસમાં વાળા
અને આવા કાંઈક પેનું લાવ્યા છે. આ કયું પેનું કહેવાય?
એસએસ પિંક.
હા, આવી પેનું લાવ્યા છે, આખું બોક્સ. અને પછી તળાજે જાય એટલે આપણી વસ્તુ તો બનતી હે.
સાડી.
મસ્ત મજાની હાડી, એક આવી હાડી લાવ્યા, એક આ હાડી લાવ્યા છે. અને આમાં તો ચણિયા બ્લાઉઝ છે, પછી એવું છે કાક. અને મસ્તમાં મસ્ત બહુ ખાસ વસ્તુ હાટું ગયા થા, એ વસ્તુ બતાવું. આ લાવ્યા છીએ આપણે ગુવાર, ચોમાસામાં રોપાઈ.
ગુવાર. ને આ
પછી એક લાવ્યા છે સોળી અને એક લાવ્યા છે આ પાંદડી. જો આ દાણિયા ટાઈપનું પાંદડી આવે એ લાવ્યા છે. અને આ છે ગુવાર. જો આ બે વસ્તુ લાવ્યા છે. અને સોળા પણ છે, સોળી લાવેલા છે, લીલી સોળી ચોપવા માટે. અને મસ્ત મજાનું જો આવું બિયારણ લાવ્યા છે આપણે, સરસ મજાનું રોપવાનું પણ છે એવું છે કાક. ને આમાં છે સોળા ને એવું છે બધી બી,
તબલા તબલા.
એ આપણે દુકાનેથી જ લાવીએ. હાલો ત્યારે એવું છે ફેમિલીને. હવે જુઓ દી હાથમાં ગયો છે, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. અને ચાલો ફેમિલી, હવે દી હાથમાં ગયો છે અને આ સાથે જ આપણે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બધા કાલ બીજા નવા બ્લોગ સાથે.
મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને bye bye.
Bye Bye.